ઓલિમ્પિકનો પ્રથમ ઉદ્ઘાટન સમારોહ કયા શહેરમાં અને વર્ષમાં યોજાયો હતો?
યર નાઇન્ટીન એઇટ અને લંડન શહેરમાં યોજાયો હતો.
પીવી સિંધુ અત્યાર સુધીમાં બેડમિન્ટનમાં કયા કયા મેડલ ઓલિમ્પિકમાં મેળવી ચૂક્યા છે?
ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં સિલ્વર અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતના ધ્વજવાહક ખેલાડી કોણ છે?
પીવી સિંધુ અને શરત કમલ છે.
કયા વર્ષે ભારતે ઓલિમ્પિક ગેમ્સમાં પ્રથમ હોકી ગોલ્ડ જીત્યો?
નાઇન્ટીન ટ્વેન્ટી એટમાં.
પ્રથમ આધુનિક ઓલિમ્પિકમાં કેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો?
બસો એંસી ખેલાડીઓએ ભાગ લીધો હતો.
ઓલિમ્પિક ગેમ્સનું આયોજન કોણ કરે છે?
આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ કરે છે.
ટોક્યો ઓલિમ્પિકમાં ભારતે કેટલા મેડલ જીત્યા હતા?
કુલ સાત મેડલ જીત્યા હતા.
ઓલિમ્પિકમાં મળનાર ગોલ્ડ મેડલમાં કેટલા ગ્રામ સોનું હોય છે?
છ ગ્રામ સોનું હોય છે.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતના કેટલા ખેલાડી ભાગ લઈ રહ્યા છે?
પેરિસ ઓલિમ્પિકમાં ભારતના એકસો સત્તર ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે.
ઓલિમ્પિક ઇતિહાસમાં સૌથી વધારે મેડલ જીતનાર ટોચનો ખેલાડી કોણ છે?
અમેરિકન સ્વિમર માઇકલ ફેલ્પ્સ છે.
ઓલિમ્પિક રમતો કેટલા વર્ષો પછી યોજાય છે?
દર ચાર વર્ષે યોજાય છે.
ટેબલ ટેનિસે કયા વર્ષમાં ઓલિમ્પિકમાં પ્રવેશ કર્યો હતો?
નાઇન્ટીન એટી એટમાં ઓલિમ્પિકમાં પ્રવેશ કર્યો હતો.
ઓલિમ્પિક ધ્વજ પર લખેલી પાંચ જુદી જુદી રંગીન રિંગમાંથી કયો રંગ આફ્રિકા ખંડને રજૂ કરે છે?
કાળો રંગ આફ્રિકા ખંડને રજૂ કરે છે.
ઓગણીસો એંસીના મોસ્કો ઓલિમ્પિકનો કેટલા દેશોએ બહિષ્કાર કર્યો હતો?
ટોટલ સિક્સટી સિક્સ દેશોએ બહિષ્કાર કર્યો હતો.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતના ખેલાડીઓ કેટલી રમતમાં ભાગ લઈ રહ્યા છે?
ભારતના ખેલાડીઓ સોળ જેટલી રમતમાં ભાગ લઈ રહ્યા છે.